નકલી બિયારણમાં ભાગીદારી બંધ કરો, બંધ કરો.
નકલી બિયારણના હાટડા બંધ કરો, બંધ કરો. નકલી બિયારણના હાટડા બંધ કરો, બંધ કરો. નકલી
BM આગટ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, જામનગર. આજરોજ ગુજરાત કિસાન કોંગ્રેસના અને એમના પ્રતિનિધિ અને એમનું ડેલિગેશન હાલ જે કપાસની સિઝન, બિયારણની સિઝન ચાલી રહી છે, એમાં મગફળીને કપાસને આ બધા બિયારણો વેચાઈ રહ્યા છે, એ બાબતમાં એમની બિયારણની બાબતની રજૂઆત કરવા માટે અને એમનું જે પ્રતિનિધિમંડળ છે એ આવેદનપત્ર દેવા માટે આવેલું હતું કે આ પ્રકારના જો બિયારણો વેચાતા હોય તો એમની સાથે પગલાં લેવા જોઈએ. તો એ આવેદનપત્રમાં આપવા માટે થઈને ગુજરાત કિસાન કોંગ્રેસનું ડેલિગેશન આવેલું હતું.
બિયારણ સંબંધે કેવી રજૂઆત હતી સાહેબ? અનધિકૃત.
એમની રજૂઆત એવી છે અને ખાસ કરીને ટીવી ચેનલની અંદર એક ડિબેટના આધારે કંઈ એમને સીડ એસોસિએશન જે કહે છે એ બાબતની હતી કે જ્યારે આ કબૂલે છે કે આ અનધિકૃત બિયારણ છે, ગેરકાયદેસર નથી, નકલી નથી, તો એમની તપાસ થવી જોઈએ અને આ પ્રકારના બિયારણ ના વેચાય એ માટે થઈને આપના લેવલથી પ્રયત્ન કરવા જોઈએ.
શું પ્રયત્ન કરવામાં આવશે?
બિલકુલ, આપણે રાજ્ય સરકાર અને અમારો કૃષિ વિભાગ આ બાબતે સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારે એમણે જ કીધું એમ અમે 19 ટીમોની આંતરજિલ્લા સ્કોડની રચના કરવામાં આવી. આ ઉપરાંત રેગ્યુલરલી પણ અમારા ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં જાય છે, નમૂનાઓ લેવાય છે. અત્યાર સુધીમાં આપણે જ આ કોટનની વેરાયટી છે એના લગભગ 156 જેટલા નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપેલ છે. એટલે આ બાબતે અમારું ગુણવત્તા નિયંત્રણ ખાસ કરીને જામનગર જિલ્લાનું તંત્ર છે એ ચોકન્નું છે અને આ બાબતની કોઈ પણ અમને ધ્યાને આવશે તો એમની સામે કાયદેસરના જે કાયદાકીય પગલાં લઈ શકાય એમની અમે પગલાં લેશું. આમ 10-15 દિવસ પછી આવે અને ખાસ કરીને એમાં એવું પણ હોય છે કે આ વેરાયટીને આપણે ઉગાડવા માટે પણ મોકલતા હોય છે, એનો જેનેટિકલ ટેસ્ટ કરવા માટે થઈ એના પરિણામ છે એ 3-4 મહિના પછી આવતા હોય છે, ઉગાવવાના પરિણામ છે એ 10-15 દિવસ પછી આવી જતા હોય છે.
કરવું. એટલે અમને જે વસ્તુ જાણવા મળી છે એ તમારી સામે મૂકવા આવ્યા છીએ. ક્યાંક અમને એવું લાગે છે કે આ સરકારે છે ને જનતા ઉપર બધું મૂકી દીધું. રાજ્ય સરકારની એડવાઇઝરી છે ખેડૂતોને બિયારણ કયું ખરીદવું અને કયું ના ખરીદવું. એડવાઇઝરીની અંદર બહુ સાફ શબ્દો લખ્યા છે કે અનધિકૃત બિયારણ ન ખરીદવું, બિલ વગરનું બિયારણ ન ખરીદવું. રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરી શકે છે, પણ સીડ્સ એસોસિએશનના પ્રમુખ અને ડેલિગેશન પ્રાદેશિક ચેનલોમાં આવી અને સ્વીકાર કરે છે કે આ જે બિયારણ અમે વેચીએ છીએ એ બિયારણ ડુપ્લિકેટ કે નકલી નથી, પણ અનધિકૃત છે. અને આ બિયારણને ભારત સરકારે, રાજ્ય સરકારે મંજૂરી આપી નથી. જો મંજૂરી આપશે તો અમે આ બિયારણને અધિકૃત રીતે, અધિકૃત એજન્ટના માધ્યમથી ગુણવત્તાસભર, કાયદાકીય અને બિલ સાથેનું બિયારણ આપી શકીએ, પણ ક્યારે? જો મંજૂરી આપે તો. એનો અર્થ એવો કે અત્યારે મંજૂરી નથી, મંજૂરી વગર આ બિયારણ વેચે છે અને વેચે છે એટલું જ નહીં, ચેનલોમાં આવી અને સ્વીકાર કરે છે કે આ બિયારણ અમે અનધિકૃત બિયારણ વેચીએ છીએ. ત્યારે સવાલ સીધો એ છે, જે અમે પહેલેથી કહીએ છીએ કે આ બીજ બુટલેગરો છે, આ બીજ માફિયાઓ છે અને આ બીજ માફિયાઓ સરકાર સાથે સાંઠગાંઠ કરી એક સ્ટીકર બનાવી અને ભાજપના આલિશાન કમલમો બનાવવામાં આ સરકાર અને તંત્ર જે છે એ આખે આખું કામ કરે છે. પાછલા બારણેથી હપ્તા ઉઘરાવે છે અને હપ્તા ઉઘરાવવા માટે, હપ્તાની કિંમત વધારવા માટે દર વર્ષે છાપામારીના નાટક થાય છે, દર વર્ષે સ્કોડો બનાવવાના નાટક થાય છે, દર વખતે રેડ પાડવાના નાટક થાય છે. પણ છેલ્લો ઉદ્દેશ જે છે એ ભાજપના આલિશાન કમલમો કેમ બને એના માટે જ છે. જો એ ન હોય તો આજે 6 દિવસ પહેલાં આપેલા ઇન્ટરવ્યૂને આજે 6 દિવસ થયા છે. 6 દિવસની અંદર આ સીડ્સ એસોસિએશન જ્યાં જ્યાં એમાં જેટલા લોકો જોડાયેલા છે એની કંપનીઓમાં રેડ પડવી જોઈએ, એની કંપનીઓને સીલ થવી જોઈએ, પણ એક પણ કાર્ય નથી થયું. એ બહુ સ્પષ્ટ સાબિત કરે છે કે આ સરકાર પાછલા બારણેથી ભાજપ હપ્તા લે છે.
બિયારણમાં ભાગીદારી બંધ કરો, બંધ કરો. નકલી બિયારણમાં ભાગીદારી બંધ કરો.
તો ટીવી ચેનલ ડિબેટમાં બોલે છે, બરોબર છે?
આ સાહેબ તમારી એડવાઇઝરી આપું છું. આ ટીવી ચેનલમાં બોલ્યા એની આ પેન ડ્રાઈવ આપું છું
હા, એ જ કહું છું, પણ આપણા વિસ્તારમાં મારી કાર્યક્ષેત્રમાં ક્યાંય એવી વસ્તુ વેચાતી.
અને આ